بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
يا أيها النبي لم تحرم ما أحل الله لك تبتغي مرضات أزواجك والله غفور رحيم.
એ નબી, શા માટે અલ્લાહે તારા માટે જે કંઈ હલાલ કર્યું છે તેને તારી ઓરતોની ખુશી હાસિલ કરવા માટે હરામ કરો છો? અને અલ્લાહ ગફુરુર રહીમ છે.
قد فرض الله لكم تحلة أيمانكم والله مولاكم وهو العليم الحكيم.
અલ્લાહે તમારી કસમોમાંથી છૂટા થવાનો રસ્તો, કફારો નક્કી કર્યો છે અને અલ્લાહ તમારો સરપરસ્ત છે અને તે જાણનાર અને હિકમતવાળો છે.
وإذ أسر النبي إلى بعض أزواجه حديثا فلما نبأت به وأظهره الله عليه عرف بعضه وأعرض عن بعض. فلما نبأها به قالت من أنبأك هذا؟ قال نبأني العليم الخبير.
અને જ્યારે નબીએ પોતાની ઓરતોમાંથી એકને રાઝની વાત કરી અને તેણીએ તે રાઝની જાણ બીજીને કરી દીધી અને અલ્લાહે નબીને તે વાત જણાવી દીધી, ત્યારે નબીએ અમુક વાત જાહેર કરી અને અમુકને અણદેખી કરી. પછી જેવી નબીએ તેણીને આ વાતની જાણ કરી તેણીએ કહ્યું, તમને કોણે આ વાત જાણ કરી? નબીએ કહ્યું કે મને ખુદાએ અલીમ અને ખબીરે જાણ કરી.
إن تتوبا إلى الله فقد صغت قلوبكما وإن تظاهرا عليه فإن الله هو مولاه وجبريل وصالح المؤمنين والملائكة بعد ذلك ظهير.
જો તમે બંને અલ્લાહ પાસે તોબા કરો તો તમારા માટે સારું છે, કારણ કે તમો બંનેના દિલમાં અવળાઈ પેદા થઈ ગઈ છે. અને જો તમે બંને તેની ખિલાફ એકબીજાના મદદગાર બનશો તો અલ્લાહ તેનો સરપરસ્ત છે તથા જિબ્રાઈલ તથા નેક મોમિન અને બધા ફરિશ્તાઓ તેના મદદગાર છે.
عسى ربه إن طلقكن أن يبدله أزواجا خيرا منكن مسلمات مؤمنات قانتات مسلمات مؤمنات قانتات تائبات عابدات سائحات ثيبات وأبكارا.
તે અગર તમને તલાક પણ આપી દે તો ઉમ્મીદ છે કે તેનો પરવરદિગાર તમારા બદલામાં તેને તમારા કરતાં સારી ઓરતો આપશે કે જે ઇતાઅત ગુઝાર, મોમેના, તાબેદાર, તોબા કરનારી, ઇબાદત કરનારી, રોઝા રાખવાવાળી અને કુંવારીઓ તેમજ અમુકની અગાઉ શાદી થયેલ હશે.
يا أيها الذين آمنوا قوا أنفسكم وأهليكم نارا وقودها الناس والحجارة عليها ملائكة غلاظ شداد لا يعصون الله ما أمرهم ويفعلون ما يؤمرون.
એ ઈમાન લાવનારાઓ, તમારા નફ્સ અને તમારા ખાનદાનને તે આગથી બચાવો કે જેનું બળતણ ઇન્સાન તથા પથ્થર છે. તે આગ ઉપર શદીદ અને સખ્ત ફરિશ્તાઓ નિયુક્ત કરેલા છે અને તેઓ અલ્લાહના હુકમથી નાફરમાની નથી કરતા અને જે હુકમ આપવામાં આવે છે તેના ઉપર અમલ કરે છે.
يا أيها الذين كفروا لا تعتذروا اليوم إنما تجزون ما كنتم تعملون.
એ નાસ્તિકો, આજે તમે કોઈ બહાના ન કાઢો, કારણ કે જે કાર્યો તમે કરતા હતા તેનો બદલો આજે તમને આપવામાં આવશે.
يا أيها الذين آمنوا توبوا إلى الله توبة نصوحا عسى ربكم أن يكفر عنكم سيئاتكم عسى ربكم أن يكفر عنكم سيئاتكم ويدخلكم جنات تجري من تحتها الأنهار يوم لا يخزي الله النبي يوم لا يخزي الله النبي والذين آمنوا معه نورهم يسعى بين أيديهم وبأيمانهم يقولون ربنا أتمم لنا نورنا يقولون ربنا أتمم لنا نورنا واغفر لنا إنك على كل شيء قدير.
એ ઈમાન લાવનારાઓ, અલ્લાહની હજૂરમાં ખુલુસે દિલથી તોબા કરો. ઉમ્મીદ છે કે તમારો પરવરદિગાર તમારી બુરાઈઓને દૂર કરી દે અને તમને એવી જન્નતોમાં દાખલ કરે કે જેની નીચે નદીઓ વહે છે.
તે દિવસે અલ્લાહ નબી તથા તે લોકોને કે જેઓ તેની સાથે ઈમાન લાવનાર ને રૂસવા નહીં થવા દે. તેમનું નૂર તેમની આગળ અને જમણી બાજુએ ચાલતું હશે અને તેઓ કહેતા હશે કે એ પરવરદિગાર, તું અમારા નૂરને અમારા માટે કામિલ કરી દે અને અમારા ગુનાહ માફ કરી દે. બેશક તું દરેક વસ્તુ પર કુદરત ધરાવે છે.
يا أيها النبي جاهد الكفار والمنافقين واغلظ عليهم ومأواهم جهنم وبئس المصير.
એ નબી, તું નાસ્તિકો અને મુનાફિકો સાથે જેહાદ કર અને તેમના પર સખ્તાઈ કર અને તેમનું ઠેકાણું જહન્નમ છે અને તે કેવો ખરાબ અંજામ છે.
ضرب الله مثلا للذين كفروا امرأة نوح وامرأة لوط كانتا تحت عبدين من عبادنا صالحين فخانتاهما فخانتاهما فلم يغنيا عنهما من الله شيئا وقيل ادخلا النار مع الداخلين.
નાસ્તિકો માટે અલ્લાહ નૂહ અને લૂતની ઓરતોની મિસાલો બયાન કરી છે. તે બંને અમારા નેક બંદાઓની ઓરતો હતી, પરંતુ તેણીઓએ ખયાનત કરી, જેથી તે બંનેને નબીની ઓરત હોવાનો અલ્લાહ તરફથી કંઈ ફાયદો ન થયો અને તેમને કહેવામાં આવ્યું કે તમે પણ બધા જહન્નમમાં દાખલ થનારાઓની સાથે દાખલ થઈ જાઓ.
وضرب الله مثلا للذين آمنوا امرأة فرعون إذ قالت رب ابن لي عندك بيتا في الجنة ونجني من فرعون وعمله ونجني من فرعون وعمله ونجني من القوم الظالمين.
અને અલ્લાહે મોમિનો માટે ફિરૌનની ઓરતની મિસાલ બયાન કરી કે જ્યારે તેણીએ કહ્યું કે પરવરદિગાર, મારા માટે તારા પાસે જન્નતમાં એક ઘર બનાવી દે અને મને ફિરૌન અને તેના કાર્યોથી છુટકારો આપ અને ઝાલિમ કોમથી છુટકારો આપ.
ومريم ابنة عمران التي أحصنت فرجها فنفخنا فيه من روحنا وصدقت بكلمات ربها وصدقت بكلمات ربها وكتبه وكانت من القانتين.
અને ઇમરાનની દુખ્તર મરિયમની મિસાલ કે જેણીએ પોતાના પાક દામનીની હિફાઝત કરી, અમોએ તેણીમાં અમારી રૂહ ફૂંકી દીધી અને તેણીએ તેના પરવરદિગારના કલેમાત અને કિતાબોની સચ્ચાઈને ટેકો આપ્યો, તસદીક કરી અને તેણી અમારા ફરમાબરદારોમાંથી હતી.